સરખેજમાં આવેલ ભારતી આશ્રમ ફરી વિવાદમાં આવ્યો છે, જેમાં હરિહરાનંદ બાપુએ પોતાના સો જેટલા સમર્થકો અને બાઉન્સરો સાથે જૂનાગઢથી આવી સરખેજના આશ્રમ પર કબજો કરી લીધો હતો. પોલીસની હાજરીમાં કોર્ટના ઓર્ડર સાથે તેઓએ પોતાના સમર્થકો સાથે મંદિરમાં પ્રવેશ કર્યો હતો અને આશ્રમની મુખ્ય ગાદી પર બિરાજમાન થયા હતા, જેને પગલે ગઈકાલ સાંજથી જ ભારતી આશ્રમ પર પોલીસનો કાફલો ખડકી દેવાયો હતો. પાંચ સપ્ટેમ્બરે આશ્રમમાં ભંડારાનું આયોજન કરાયા બાદથી સમગ્ર વિવાદ વકર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જામનગર અને દ્વારકા જિલ્લામાં ભારે વરસાદને પગલે સર્જાયેલ સ્થિતિનું હવાઈ નિરીક્ષણ કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ત્યારે ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી સર્જાયેલી પૂરની પરિસ્થિતિના પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાઈલેવલ બેઠક બોલાવવામાં આવી હતી, જે બાદ રાજ્યમાં થયેલા નુકસાન અંગે સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરાશે. ત્યારે એસડીઆરએફના નિયમની ઉપરવટ જઈને સરકાર સહાય જાહેર કરી શકે છે. સાથે જ જમીન ધોવાણ અંગે પણ રાજ્ય સરકાર સહાય પેકેજ આપી શકે છે. મધ્યાહન ભોજન યોજનાના તેતાળીસ લાખ બાળકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે, જેમાં બાળકોને અગાઉ બપોરનું ભોજન અને નાસ્તો આપવામાં આવતો હતો, પરંતુ નવા પરિપત્ર મુજબ રાજ્ય સરકારે બાળકોને ઉપલબ્ધ કરાવાતો નાસ્તો બંધ કરવાનો નિર્ણય કર્યો છે, જેથી બાળકોને હવે માત્ર બપોરનું ભોજન જ આપવામાં આવશે. આ અંગે મધ્યાહન ભોજનના સંયુક્ત સચિવ કે એન ચાવડાએ જણાવ્યું હતું કે બાળકો એક ટાઈમ વધારે સારું જમી શકે અને સંચાલકો તેમજ હેલ્પરના કામના કલાકો પણ જળવાઈ રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.